નમસ્કાર. આજે આપણે એક એવી વાર્તા સાંભળવાના છીએ જે એક ભયંકર વિનાશમાંથી જન્મેલી આશાની છે. આ વાત છે એક એવી ટેકનોલોજીકલ ઢાલની જેનો જન્મ ઇતિહાસની સૌથી મોટી કુદરતી આફતોમાંની એકની રાખમાંથી થયો. એક એવી સિસ્ટમ જે આજે હજારો લોકોના જીવ બચાવી રહી છે.
ચાલો, જરા પાછા જઈએ 26 ડિસેમ્બર 2004ના એ દિવસે. કલ્પના કરો કે લોકો દરિયા કિનારે રજાઓ માણી રહ્યા છે. અચાનક સમુદ્ર પાછો હટવા લાગે છે. એટલો બધો કે દરિયાનું તળિયું અને માછલીઓ દેખાવા લાગે છે. આ એક વિચિત્ર પણ અદ્ભુત દ્રશ્ય હતું. પણ કોઈને પણ એ ખ્યાલ નહોતો કે આ શાંતિ એક ભયાનક તોફાન પહેલાંની હતી.
અને આ બધાની શરૂઆત થઈ સમુદ્રના પેટાળમાં એક પ્રચંડ શક્તિથી, 9.1ની તીવ્રતાનો ભૂકંપ. આ માત્ર એક આંકડો નથી, પણ એ વિનાશક ઉર્જાનો માપ છે, જેણે આખા હિન્દ મહાસાગરને હચમચાવી નાખ્યો હતો.
અને એ ઉર્જાનું પરિણામ લગભગ 2,30,000 લોકોના મૃત્યુ. હિન્દ મહાસાગરના કિનારે આવેલા દેશોમાં જીવનની એક એવી ભયાનક ખુવારી જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
તમે એની ગતિ અને વ્યાપનો અંદાજો લગાવો. ભૂકંપ આવ્યો એના ફક્ત 15થી 20 મિનિટમાં તો મોજા આંદમાન નિકોબાર પહોંચી ગયા. 2-3 કલાકમાં તો ભારત શ્રીલંકાના કિનારાઓ તબાહ થઈ ગયા અને લગભગ 7 કલાકમાં એ જ વિનાશક મોજા આફ્રિકા સુધી પહોંચી ગયા. અને આ બધું થયું કોઈ પણ પ્રકારની ચેતવણી વગર.
વિભાગ 1: જ્યારે સમુદ્ર પાછો હટ્યો. અહીં આપણે એ સમસ્યાની વાત કરીશું જેનો દુનિયાએ તે દિવસે સામનો કર્યો હતો, તૈયારીનો સંપૂર્ણ અભાવ. હકીકત એ હતી કે 2004માં હિન્દ મહાસાગરમાં સુનામીની ચેતવણી આપવા માટે કોઈ સંકલિત વ્યવસ્થા હતી જ નહીં. લાખો લોકોનું જીવન જોખમમાં હતું, પણ એમને ખબર નહોતી કે શું થવાનું છે. સમુદ્ર પાછો હટ્યો, પણ એ શું સંકેત આપી રહ્યો હતો એ કોઈ સમજ્યું નહીં. વિભાગ 2: દુર્ઘટનામાંથી જ જન્મેલી એક પ્રણાલી. તો હવે ચાલો જોઈએ કે આ ભયાનક દુર્ઘટનામાંથી એક મજબૂત અને નિર્ણાયક જવાબનો જન્મ કેવી રીતે થયો.
આ વિનાશકારી ઘટનાએ ભારતને મૂળમાંથી હચમચાવી નાખ્યું. દેશે એક સંકલ્પ કર્યો કે આવું ફરીથી ક્યારેય નહીં થવા દઈએ અને આ જ સંકલ્પ સાથે ભારતે શરૂઆતથી જ એક અત્યાધુનિક સિસ્ટમ બનાવવાનું કામ હાથમાં લીધું. અને એ સંકલ્પનું પરિણામ છે ITWS, એટલે કે Indian Tsunami Early Warning System. એનું કેન્દ્ર હૈદરાબાદમાં આવેલું INCOIS ખાતે આવેલું છે, જે આપણી આ વાર્તાનો સાચો હીરો છે.
વિભાગ 3: આ ચેતવણી કેવી રીતે કામ કરે છે? તો ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ જાદુઈ સિસ્ટમ ખરેખર કેવી રીતે કામ કરે છે.
આખી પ્રક્રિયાને આપણે ત્રણ સરળ પગલાંમાં સમજી શકીએ છીએ. પહેલું, ક્યાંક ભૂકંપ આવ્યો છે એ શોધવું. બીજું, એ ભૂકંપને કારણે સુનામીના મોજા બન્યા છે કે નહીં એની પાકી ખાતરી કરવી. અને ત્રીજું, જોખમ હોય તો તરત જ સત્તાવાળાઓને સાવચેત કરવા. લાગે છે ને સાવ સહેલું, પણ આની પાછળ ખૂબ જ જટિલ ટેકનોલોજી કામ કરે છે. આ સિસ્ટમની આંખ અને કાન ત્રણ મુખ્ય વસ્તુઓ છે. જમીન પર રહેલા સિસ્મિક સ્ટેશનો, જે 24 કલાક ભૂકંપ પર નજર રાખે છે. ઊંડા સમુદ્રમાં તળિયે મૂકેલા બોટમ પ્રેશર રેકોર્ડર્સ, જે પાણીના દબાણમાં થતો નાનામાં નાનો ફેરફાર પણ પકડી પાડે છે. અને કિનારા પર લાગેલા ટાઇડ ગેજ, જે મોજાની ઊંચાઈ માપે છે.
હવે આમાંથી સૌથી અગત્યની અને રસપ્રદ વસ્તુ છે બીપીઆર, એટલે કે બોટમ પ્રેશર રેકોર્ડર. તમે કલ્પના કરો કે 6 કિલોમીટર ઊંડા પાણીમાં દરિયાની સપાટીમાં માત્ર 1 સેન્ટીમીટરનો ફેરફાર પણ આ સેન્સર પકડી શકે છે. આ ખરેખર અકલ્પનીય ટેકનોલોજી છે.
તો આ બધા સેન્સરમાંથી આવતો ડેટા તરત જ એક શક્તિશાળી કમ્પ્યુટર સિસ્ટમમાં પહોંચે છે. આ સિસ્ટમમાં પહેલેથી જ હજારો સંભવિત સુનામીના સિમ્યુલેશન્સ મોજૂદ હોય છે. સિસ્ટમ વાસ્તવિક ડેટાને આ સિમ્યુલેશન સાથે સરખાવે છે અને તરત જ સુનામી ક્યાં જશે અને કેટલી ખતરનાક હશે તેની સચોટ આગાહી કરી દે છે.
વિભાગ 4, સિસ્ટમની કસોટી. સિસ્ટમ તો બની ગઈ, પણ શું તે ખરેખર કામ કરે છે? ચાલો હવે જોઈએ કે વાસ્તવિક દુનિયામાં એ કેટલી અસરકારક સાબિત થઈ.
યાદ છે, 2004માં કલાકો સુધી કોઈને કંઈ ખબર નહોતી. આજે પરિસ્થિતિ સાવ અલગ છે. ITEWS ફક્ત 10 મિનિટની અંદર, હા, માત્ર 10 અમૂલ્ય મિનિટમાં ચેતવણી જારી કરવા માટે સક્ષમ છે. આ સમયનો તફાવત જ હજારો જીવ બચાવી શકે છે.
આ માત્ર વાતો નથી. ચાલો આંકડા જોઈએ. આંતરરાષ્ટ્રીય લક્ષ્યાંક હતું કે 10થી 15 મિનિટમાં ભૂકંપની માહિતી મળવી જોઈએ, જ્યારે આપણી સિસ્ટમ માત્ર 6 જ મિનિટમાં આપી દે છે. ભૂકંપના સ્થાનની ચોકસાઈ 30 કિલોમીટરની સામે લગભગ 12 કિલોમીટર છે. તમે જુઓ, દરેક માપદંડ પર આ સિસ્ટમ અપેક્ષા કરતાં પણ ઘણું સારું પ્રદર્શન કરી રહી છે.
આ તફાવત જ બધું કહી દે છે. 2004માં જ્યાં કોઈ સિસ્ટમ જ નહોતી, ત્યાં આજે 24/7 નજર રાખતું કેન્દ્ર છે. જ્યાં કલાકોની અનિશ્ચિતતા હતી, ત્યાં આજે 10 મિનિટમાં ચેતવણી મળે છે. અને જ્યાં ભય અને અરાજકતા હતી, ત્યાં આજે સ્પષ્ટ સૂચનાઓ મળે છે. આ એક ક્રાંતિકારી પરિવર્તન છે.
વિભાગ 5, રાષ્ટ્રીય ઢાલથી પ્રાદેશિક નેતા સુધી. પણ આ સિદ્ધિ માત્ર ભારત પૂરતી સીમિત ન રહી. ચાલો જોઈએ કે કેવી રીતે ભારતે આ ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે આગેવાની લીધી.
ભારતની આ સિસ્ટમ એટલી મજબૂત અને ભરોસાપાત્ર છે કે યુનેસ્કોએ તેને આખા હિન્દ મહાસાગર ક્ષેત્ર માટેના સેવા પ્રદાતા તરીકે માન્યતા આપી છે. એટલે કે આજે ભારત પોતાના પાડોશી 27 દેશોને પણ સુનામી સામે રક્ષણ આપવામાં મદદ કરી રહ્યું છે. પણ એક વાત સમજવી બહુ જ જરૂરી છે. દુનિયાની શ્રેષ્ઠ ટેકનોલોજી પણ ત્યાં સુધી અધૂરી છે જ્યાં સુધી લોકો પોતે તૈયાર ન હોય. આ સાંકળની અંતિમ પણ સૌથી મજબૂત કડી છે જનતા. એટલે જ સુનામી ડ્રિલ્સ, સુનામી રેડી જેવા કાર્યક્રમો અને જાહેર જાગૃતિ ખૂબ જ જરૂરી છે, જેથી ચેતવણી મળે ત્યારે લોકોને ખબર હોય કે શું કરવાનું છે. આ વાત આપણે સૌએ ગાંઠ બાંધી લેવાની જરૂર છે. સાચી સુરક્ષા ટેકનોલોજી અને લોકોની સજ્જતાની ભાગીદારીથી જ શક્ય બને છે.
તો અંતમાં એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવો જોઈએ. ટેકનોલોજી આપણને ચેતવણી આપવાનું સાધન તો આપી દીધું છે, પણ શું આપણે એ ચેતવણી પર અમલ કરવા માટે ખરેખર તૈયાર છીએ? આ વિચાર સાથે આપણે આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.